ये दिल की पतंग को काटे है।
उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी જાય.
તમને સવાલ થતો હશે કે અમીષા સવાર સવારમાં સોંગ કેમ સાંભળી રહી છે, પરંતુ તમને લોકોને સન્ડે માટે તૈયાર કરી રહી છું, કારણ કે આ સન્ડેના બંને સોંગની સ્ટોરી જે છે ઇન્સ્ટાગ્રામમાં ઘોડાપુર લઈને આવવાની છે અને પૂરમાં તમને પણ તાણીને લઈ જવાની છે. મોરબી અપડેટના ફની ફ્રાઈડે સેગમેન્ટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. ઉત્તરાયણના દિવસે ટેરેસ પર ચાર પ્રકારના લોકો હોય છે. સૌથી પહેલો પ્રકાર કે જે માત્ર ને માત્ર પતંગ ચગાવવામાં ઇન્ટરેસ્ટેડ હોય છે, મતલબ એવા ઘૂસી ગયા હોય અંદર કે હાથ વાથમાં આમ ચીરા પડી ગયા હોય, હાથ એકદમ ગુલાબી રંગના દોરીના રંગથી થઈ ગયા હોય, જમવામાં ઇન્ટરેસ્ટ ન હોય, સવારથી સાંજ સુધી પતંગ જ ચગાવે. બીજો પ્રકાર કે જેમનો જન્મ માત્ર ને માત્ર પાછળ ઊભા રહીને ફિરકી પકડવા માટે થયો હોય. એમ તો જો કે એમને પતંગ ચગાવતા પણ ના આવડતી હોય, પણ છતાં પણ જો જીદ કરે તો બે ગેસના ફુગ્ગા એના હાથમાં પકડાવી દે ને એનો જ ફોટો પાડીને સ્ટોરી મૂકશે આ સોંગ ઉપર. ત્રીજો પ્રકાર આવે છે કે જે મતલબ ઉત્તરાયણથી માંડીને નવરાત્રી, દિવાળી, થર્ટી ફર્સ્ટની પાર્ટી બધું એક સાથે ઉજવી લેતા હોય, મતલબ એવા ડિસ્કો દાંડિયા ગરબા કરતા હોય કે મતલબ એ નાચવામાં જ પડ્યા હોય. અને ચોથો પ્રકાર આવે છે કે જેમને આમાંથી કોઈ પણ એક્ટિવિટીમાં રસ નથી, એ માત્ર ને માત્ર ટેરેસ પર જીંજરા ફોલીને ખાવા માટે, સિંગની તલની ચીકી ખાવા માટે, મમરાના લાડવા ખાવા માટે, આમાંથી જો કંઈ પણ ખાલી થઈ જાય તો નીચે જઈને ફરીથી ડબ્બો ભરીને લઈ આવવા માટે આવતા હોય છે. તો ટેગ કરો અને શેર કરો આવા લોકોને. And yes, happy Makar Sankranti in advance.